નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 26 સાથે જમીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 26 સાથે જમીએ. જો અહીંયા આપણને કહ્યું છે કે લીંબુ કે કાચી કેરીના શરબત બનાવતા કે અન્ય ભોજન સામગ્રી તૈયાર કરવાનું અવલોકન કરો અને તેમાં કઈ કઈ સામગ્રી વપરાય છે તેની યાદી બનાવો. ઘરેથી કોઈ એક ભોજ સામગ્રી વઘારેલો રોટલો, પૌવા, તીખી ભાખરી, હાંડવો, અથાણું, મેથીના થેપલા, દૂધીના મુઠિયા, કચોરી, મમરા, પૌવા, મગ મસાલા, વઘારેલા ફણગાવેલા મગ જેવી ખાદ્ય સામગ્રી લાવી શાળામાં મિત્ર સાથે બેસી અને ભોજન કરો. ચાલો તો આપણે અહીંયા આપણને જે વિગતો આપેલી છે તે જોઈએ. ભોજનનું નામ તો કે મેથીના થેપલા, કેટલી તારીખે બનાવ્યા હતા? તો 1/3/2024ના રોજ. ચાલો હવે આ ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી. તો આ એટલે કે મેથીના થેપલા બનાવવા હોય તો પાટલી, વેલણ, તવી, તાવેથો વગેરે જેવા સાધનો જોઈએ. એમાં સામગ્રી કઈ કઈ જોઈએ? તો કે ઘઉંનો લોટ, મીઠું, મસાલા, મેથી, તેલ, દૂધી આની જેવી સામગ્રીઓ જોઈશે. આ ઉપરાંત પણ ઘણા બધા લોકો અલગ અલગ રીતે બનાવતા હોય છે, તો તમે જે રીતે બનાવતા હોય એ પણ સાધન સામગ્રીમાં લખી શકો. ભોજનનું નામ છે તો કે કાચી કેરીનું શરબત, તારીખ 5/4/2024ના રોજ બનાવ્યું હતું. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનો તો ગ્લાસ, ચમચી, ગરણી અને તપેલી. ભોજનમાં વપરાતા સામગ્રી તો કે કાચી કેરી, ખાંડ, પાણી, મીઠું અને સંચળ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ભોજનનું નામ તો કે ફ્રૂટ ચાટ, 14/6/2024ના રોજ બનાવેલો હતો. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનો તો કે ચપ્પુ, કટિંગ બોર્ડ, તપેલી અને ચમચી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો સફરજન, કેળા, દ્રાક્ષ, પપૈયા, મીઠું, ચાટ મસાલો વગેરે. ચાલો ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ તો અહીંયા ભોજનનું નામ તો કે કઠોળની ભેળ, તારીખ 19/5/2024. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો તપેલી, ચમચી, ચમચો અને ચપ્પુ. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો કે ટામેટાં, બાફેલા કઠોળ, સિંગદાણા, મીઠું, મરચું, લીંબુ, ખાંડ, ચાટ મસાલો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ભોજનનું નામ, તો ભોજનનું નામની અંદર જોઈએ તો ચા, તારીખ 9/12/2024ના રોજ બનાવી હતી. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનો તો તપેલી, ચમચી, ગળણી, ચા ભરવા માટે કીટલી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો 1 કપ પાણી, અડધો કપ દૂધ, એક ચમચી ચા પાવડર, 2 ચમચી ખાંડ સ્વાદ અનુસાર અને આદુ.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે એ ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, તો અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેનું સંપૂર્ણ જે સોલ્યુશન છે પ્રવૃત્તિ નંબર 26નું તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.